વર્ષ 2015માં rajkot સ્માર્ટ સિટી મિશન તથા rajkot હાઈવે પ્રોજેક્ટ અંતર્ગત ICCC department એટલે કે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરવામાં આવી હતી. rajkot શહેરમાં આવેલા કુલ અંદાજિત 1000 જેટલા cctv કેમેરાનું મોનિટરિંગનું કામ ICCC department કરે છે. હાલ ICCC department ખાતે કુલ 3 શિફ્ટમાં 15 જેટલા કર્મચારી સતત 24 કલાક cctv camera દ્વારા rajkot શહેરનું મોનિટરિંગ કરી રહ્યા છે. ICCC department ખાતે રોડ રસ્તાની સફાઈની કામગીરીનું મોનિટરિંગ કરવામાં આવે છે. રસ્તામાં કોઈ ઢોર રખડતા હોય તો તેનું cctv દ્વારા લાઈવ ફૂટેજ કેપ્ચર કરીને તેનું મોનિટરિંગ કરવામાં આવે છે. આ ઉપરાંત દબાણ હટાવની કામગીરી, રસ્તામાં કોઈ દબાણ હોય તો તેનું પણ cctv camera દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત હાલ વરસાદની સિઝન ચાલુ હોય, માનનીય કમિશનરશ્રીની સૂચના મુજબ ICCC department ખાતે ફ્લડ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલું છે. રાજકોટના એવા વિસ્તારો કે જ્યાં વારંવાર પાણી ભરાવાની સમસ્યા રહેતી હોય તેવા કુલ 60 સ્થળો આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં રેન સેન્સર કેમેરા લગાવવામાં આવેલા છે. જેવો વરસાદ શરૂ થાય કે આ વિસ્તારોમાં cctv camera દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે અને જેવું પાણી ભરાવાની સમસ્યાની શરૂઆત થાય લગત વોર્ડના બાંધકામ શાખાના એન્જિનિયરને જાણ કરવામાં આવે છે અને ત્યાંથી પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આપણે rajkot મહાનગરપાલિકા ખાતે કોલ સેન્ટર 155304 હેલ્પલાઇન નંબર શરૂ કરેલા છે. rajkot શહેરના કોઈ નાગરિકને પોતાની રજૂઆત કરવી હોય, ફરિયાદ કરવી હોય તો તે કોલ સેન્ટરમાં ફોન કરીને પોતાની ફરિયાદ કરી શકે છે.
શેની કમ્પ્લેન છે? બોલો એડ્રેસ.
ICCC department દ્વારા ડેઇલી cctv camera દ્વારા રોડ રસ્તાની સફાઈ થાય તેની મોનિટરિંગ કરવામાં. આ ઉપરાંત રોડ રસ્તામાં ક્યાંય ગંદકી દેખાય, કોઈ કચરો દેખાય તો તેનો ફોટો પાડી અને એસડબલ્યુએમ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને મોકલવામાં આવે છે અને 48 કલાકની તે અંદર તે જગ્યાએ કચરાનો નિકાલ થઈ જાય તેની કામગીરી કરવામાં આવે છે. રાત્રિના સમયે સ્વીપિંગ મશીન દ્વારા rajkot શહેરના રસ્તાઓની સફાઈ કરવામાં આવે છે. તેનું મોનિટરિંગ પણ ICCC department ખાતે કર્મચારીઓ દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત મેન્યુઅલી સફાઈ કર્મચારીઓ દ્વારા તમામ વિસ્તારોની સફાઈ થઈ રહી છે કે નહીં, કોઈ વિસ્તાર બાકી નથી રહેતો તેની કામગીરીનું મોનિટરિંગ પણ ICCC department ખાતે cctv camera મારફત કરવામાં આવે છે. rajkot શહેરના તમામ જાહેર રસ્તાઓ, તમામ ચોક, તમામ વિસ્તારોમાં cctv camera મારફતે ICCC ડિપાર્ટમેન્ટની નજર રહેલી છે. rajkot શહેરના તમામ જગ્યાએ સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ICCC department સતત કાર્યરત છે. હાલ rajkot શહેરનો સ્વચ્છતા રેન્કિંગમાં સમગ્ર દેશમાં 19મો ક્રમ આવેલો છે.
અને હાલ ICCC department ખાતે પણ સફાઈની કામગીરી ઉપર ખાસ ભારણ આપવામાં આવે છે. જેમ કે cctv કેમેરામાં કોઈ વ્યક્તિ જાહેર રસ્તા ઉપર કચરો ફેંકતા હોય તો cctv camera મારફતે તેમનો ફોટો પાડવા લેવામાં આવે છે અને તેમના ઘરે ઈ મેમો મોકલવામાં આવે છે. આ ઉપરાંત કોઈ વ્યક્તિ જાહેરમાં પાનથી પિચકારી કરતા હોય, ફાંકી ખાતા હોય અને કોઈ થૂકતા હોય તો તેમનો પણ ફોટો પાડી અને તેમને ઈ મેમો મોકલવામાં આવે છે. આ ઉપરાંત કોઈ જગ્યાએ ગંદકી હોય તો cctv camera મારફતે તે કચરાનો ફોટો પાડીને તાત્કાલિક તે જગ્યાએ સફાઈ કરવા માટે એસડબલ્યુએમ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને પણ જાણ કરવામાં આવે છે. હાલ rajkot શહેરના તમામ વાસીઓને મારી નમ્ર અપીલ છે કે તેઓ પણ સ્વચ્છતામાં સાથ આપે અને રાજકોટને પહેલા નંબર પર લાવીએ.